દેશભરમાં રામનવમીના પવિત્ર તહેવારની ઉજવણી અનેરી રીતે ઉજવાઈ છે. ભગવાન રામ પોતાના ભવ્ય મંદિરમાં બિરાજમાન થતા આજે સમગ્ર ભારત રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ધાનેરા ખાતે આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા રામ ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરાના ઠાકર મંદિરથી પ્રસ્થાન થયેલ શોભાયાત્રા ધાનેરાના જાહેર માર્ગો ઉપર ફરી હતી. ધાર્મિક ઉત્સવને લઈ ધાનેરા પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. શોભાયાત્રામાં ધાનેરા તાલુકાના અનાપુર છોટા ગામની સીતારામ ગૌશાળાના મહંત સીતારામ બાપુની હાજરી પણ જોવા મળી હતી. આજે ધાનેરાના માર્ગો જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. રામ ભક્તોએ પણ ભક્તિ સાથે ઉત્સવની ઉજવણી કરી હતી.